શહેરમાં ઠંડીની સિઝન જામી છે. રાત્રિના તાપમાનમાં છેલ્લા અઠવાડિયાથી સતત ઘટાડો થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વના પવનો સક્રિય થતાની સાથે જ સુરત સાથે રાજ્યભરમાં ઠંડીનો માહોલ જામ્યો છે. જો કે આવતીકાલથી ઠંડીમાં સામાન્ય ઘટાડો જોવા મળશે. લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે, જ્યારે આગામી રવિવાર વાતાવરણમાં પલટો આવશે. વાતાવરણ વાદળછાયું રહેવાની સંભાવના છે, પરંતુ વરસાદની સંભાવના નહીવત છે. રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુરત શહેરનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું. ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાન એક પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો અને લઘુત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ બ્યાસી ટકા અને સાંજે ત્રેસઠ ટકા નોંધાયું હતું. ઉત્તર દિશાથી ચાર કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. ઉલ્લેખનીય છે કે હાલ ઠંડીનો માહોલ વધતા ઠેર ઠેર તાપણાઓ શરૂ થઈ ગયા છે.